રાજપીપલા શહેરમાં બસ ડેપો નજીક મહિલાઓના પર્સની ચોરી કરતી મહારાષ્ટ્રની ત્રિશુલ ગેંગની મહિલાઓ ઝડપાઈ હતી. નર્મદા જિલ્લાના રાજપીપલા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી મહિલાઓની પર્સની ચોરી થતી હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી અને આ સંદર્ભે પોલીસને મળેલી ફરિયાદને લઈને પોલીસ પણ આ મહિલા ગેંગને શોધી રહી હતી. ત્યારે રાજપીપલા પંથકમાં પાકીટ ચોરીની ઉઠેલી ફરિયાદને લઈને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આ મામલે ગુનાઓ ઉકેલવા માટે ડીએસપી પ્રશાંત સુબેની સૂચનાથી રાજપીપલા શહેરના પીઆઈ વી કે ગઢવી, રાજપીપલા પોલીસની ટીમ દ્વારા આ મહિલા ગેંગને શોધવાની તજવીજ હાથ ધરી. આ દરમિયાન બાતમી મળી અને તેઓ દ્વારા સીસીટીવી ચેક કરતા પાંચ મહિલાઓ ચોરી કરતા શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી, જેથી રાજપીપલા શહેરની પોલીસ ટીમ દ્વારા મહિલાઓને Ankleshwar થી ઝડપી લેવામાં. હાલ કેટલી ચોરી થઈ છે તેની રકમ બાબતે પૂછપરછ હાથ ધર્યા છે, પરંતુ સત્તાવીસ હજાર રૂપિયાની ચોરી ઝડપાઈ છે. રાજપીપળા બસ સ્ટેન્ડમાં બસમાં ચડતી વખતે ફરિયાદીના લેડીઝ પર્સની અંદર મૂકેલા નાના પાકીટમાં મૂકેલા અડતાલીસ હજારની કોઈ અજાણ્યા ચોરોએ ચોરી કરી હતી. જેમાં એસટી ડેપોના કંટ્રોલ ખાતે રાજપીપલામાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા બસ ડેપોના રાજપીપળા ટાઉનના અલગ અલગ જગ્યાએ ફૂટેજ ચેક કરતા પાંચ જેટલી મહિલાઓ શંકાસ્પદ મળી આવી હતી. આ મહિલાઓ Ankleshwar ના અલગ અલગ વિસ્તારમાં રહે છે અને તેના આધારે પોલીસે રેડ કરીને Ankleshwar ખાતેથી તેઓને ઝડપી પાડી હતી. તેમાં કવિતા તે સાગર હાથ ગલી, રહેવાસી બાપુનગર બ્રિજ, કવિતા તે મનોજ રામદાસ સાસાની, નવી વસાહત Ankleshwar, રીઠા તે રોશન લક્ષ્મણ હાથ ગલી, રહેવાસી મહાવીર ટર્નિંગ પાસે ઇન્દિરાનગર Ankleshwar, ગંગાબેન તે રમેશ બાંડુ અંડાળા તથા સવિતા રાજુ છગન બોડખે, રહેવાસી વાલિયા ચોકડી રેલવે સ્ટેશનને ઝડપી લીધી હતી. ફૂટેજને સાથે મેચ કરી પૂછપરછ કરતા મહિલાઓ ધક્કા મુક્કા કરીને લેડીઝ પર્સની ચોરી કરતી હોવાનું કબૂલ કર્યું હતું.
મારું નામ પટેલ ગૌરી છે. હું અગિયાર તારીખે સુરત જતી હતી કપડાની ખરીદી માટે, લગ્ન માટે, તો બસમાં ચડતા મારું પર્સ ચોરી થઈ ગયું હતું. એ એટલે માટે મેં પોલીસ સ્ટેશનમાં સો નંબર ડાયલ કરીને જાણ કરી હતી, એટલે તરત પોલીસ આવી ગયા હતા કાળા ઘોડે અને મારું પર્સ પકડવાવાળી પાંચ મહિલા સીસીટીવી ચેક કરીને એમને અંદાજ આવી ગયો, એટલે એમને બીજે દિવસે તરત પાંચે પાંચ મહિલાઓને પકડી લીધા હતા. સત્તાવીસ હજાર એમને કબૂલ્યા છે, મારા કુલ અડતાલીસ હજાર રૂપિયા ગયા હતા.
શું કહેશો આ કામગીરી પોલીસની કેવી?
એ બદલ હું પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમને કલાક ગણતરીના કલાકોમાં પોલીસ ચોરને પકડી લીધા છે. હું સુરત જતી હતી મારા લગ્નની ખરીદી કરવા માટે.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एस पी नर्मदा। नर्मदा जिला के राजपीपला पुलिस स्टेशन में आ, कुछ दिनों पहले एक बनाव बना था, जिसके अंतर्गत एक महिला जो एसटी बस से जा रहे थे, उनकी पर्स में से फोर्टी एट थाउजेंड की चोरी हो गई थी। इस बनाव को डिटेक्ट करने के लिए डिस्ट्रिक्ट की पुलिस काम में लगी हुई थी, जिसमें राजपीपला पुलिस स्टेशन की जो टीम थी उन्होंने इस बनाव को डिटेक्ट किया है। सीसीटीवी के माध्यम से इस बनाव को डिटेक्ट करने में हम सफल रहे। विश्वास प्रोजेक्ट के अंतर्गत जो सीसीटीवी रखे गए उसमें संशयास्पद जो चोरी करने वाली महिलाएं थी उनका हमें एक एविडेंस मिला था और उसको हमने चेक करके राजपीपला पुलिस स्टेशन द्वारा ये गुना डिटेक्ट किया गया है, जिसके अंतर्गत पांच महिला आरोपियों को अटक किया गया है। और ये पांच महिला आरोपी मूल नंदुरबार महाराष्ट्र के वतनी है और अभी वो Ankleshwar में रहते हैं। ये पांच महिलाएं राजपीपला आए थे और भीड़ का फ़ायदा लेते वक्त बस में चढ़ते वक्त उन्होंने जो विक्टिम महिला थे उनके पर्स के अंदर से ये चोरी की हुई थी। इस डिटेक्शन के बाद हम उनका इन्वेस्टिगेशन बाकी आगे भी चला रहे कि अन्य कोई गुनाह में अगर वो इन्वॉल्व है तो वो गुनाह भी डिटेक्ट हो जाए। और मेरी आपके माध्यम से सभी को विनती है कि अगर आपको इस तरीके के कोई संशयास्पद व्यक्ति आपके आसपास दिखे तो तात्कालिक पुलिस को संपर्क करें, हम आपकी मदद करेंगे।